ક્યાંક મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ પણ ધારણ કર્યું છે, ખેલી હરખની હેલી પણ છે, પરંતુ જ્યારે વરસાદની વાટ નહોતી જોવાતી, જ્યારે વરસાદ નહોતો જોઈતો ત્યારે વરસાદ વરસ્યો હતો અને કમોસમી વરસાદ ખેડૂતને મારતો ગયો હતો. પરિણામે ખેડૂત નિરાશ થયો હતો કે હવે શું થશે. માર્ચથી મે મહિના સુધીમાં જે કમોસમી વરસાદ વરસ્યો હતો, ખેડૂતોને નુકસાન થયું હતું, તેને લઈને સરકાર દ્વારા એ સમયે બાંહેધરી આપવામાં આવી હતી કે વળતર ચૂકવવામાં આવશે અને એની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, શું પ્રક્રિયા શરૂ કરાઈ છે અને કેટલું વળતર ચૂકવાશે?
જો 2024માં એટલે કે માર્ચ અને મે આ બે મહિનાની અંદર કમોસમી વરસાદ થયો હતો કે જે ઉનાળા અને શિયાળા દરમિયાન કેટલોક વરસાદ જોવા મળ્યો હતો. આ કમોસમી વરસાદમાં રાજ્ય સરકારે સર્વે કરાવી 33% કરતા વધુ નુકસાન થયું હોય તો એમાં સહાય આપવાનો રાજ્ય સરકારનો નિયમ છે અને એ નિયમને રાજ્ય સરકારે આ વખતે યથાવત રાખ્યો છે. સામાન્ય રીતે આ પ્રકારના વરસાદમાં રાજ્ય સરકાર વિશેષ પેકેજ જાહેર કરતી હોય છે, પરંતુ અહીંયા પેકેજ જાહેર કરવાને બદલે રૂટીન જે લાભ મળતા હોય છે SDRFના નિયમો પ્રમાણેના હેક્ટર દીઠ 3થી 4 હજાર રૂપિયાનો એ જ નિયમ છે એ યથાવત રાખવામાં આવ્યો છે. જેમાં માર્ચ મહિનામાં જે વરસાદ થયો હતો એમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લી જિલ્લામાં 9672 ખેડૂતોને આનો લાભ છે એ આપવાની શરૂઆત થઈ ચૂકી છે અને એ ખેતર પ્રતિ હેક્ટર દીઠ સહાય જે છે તે આપવામાં આવશે. ઉપરાંત મે 2024માં નર્મદા, સુરત અને વલસાડ ત્રણ જિલ્લામાં લગભગ 1370 જેટલા ખેડૂતોને આ પ્રકારે નુકસાની થઈ હતી, એમને પણ સહાય આપવાની શરૂઆત કરી દેવાઈ છે.
બિલકુલ જી, બિલકુલ હિરેન, આભાર આપનો. એટલે આપણે આશા રાખીએ કે જે જાહેરાત કરાય છે વાસ્તવમાં ખેડૂતો સુધી પહોંચે.